તો હાય ફેમિલી, કેમ છો? I hope તમે બધા મજામાં હશો. તો અત્યારે અમે હાલ છીએ અમારા રાયકાનગરના ગેટ આગળ. તો we are બધા જ અમે બધા મારી ફેમિલી સાથે અમે બધા જઈએ છીએ રણુજા રાજસ્થાન રામાપીરના દર્શન કરવા માટે. જ્યાં આગળ બાધા હતી, તો એ બાધાને પૂરા કરવા માટે અમે બધા જઈએ છીએ. અત્યારે ગાડી આવી ગઈ છે, એકદમ રેડી છે અને સામાન મૂકવાનો તો સામાન મૂક્યો છે. સોસાયટીની બહાર અમે ઊભા છે હાલ. હવે રાયકાનગર સોસાયટી છે અને સો બધા અત્યારે આવે છે બધા. તો હું રેડી થઈ ગયો છું, બધા આવે છે, સામાન મૂકવાનો છે, સામાન મૂકીને પછી આપણે જર્ની સ્ટાર્ટ કરીએ. તો સેટરડે સન્ડે 2 દિવસ અમે ફરવાના છે, કારણ કે અહીંથી અમદાવાદથી 600 કિલોમીટર સમથિંગ કંઈક થાય છે. તો બસ કન્ટિન્યુ રહેજો, જોતા રહેજો. તો ચલો let's go જઈએ. સો ગાઈસ, અત્યારે મંદિર દર્શન કરવા માટે આવ્યા છે. Let's go, આપણા રામાપીરના દર્શન કરીને પછી જઈએ. અત્યારે કારણ કે બૂટ પહેરે છે, તો અહીંથી બહારથી દર્શન કર્યા. હવે તમે દર્શન થતા હશે. ચલો જય ramapir, બધા જઈએ. ગાડી સામે ઊભી છે, તો let's go, continue રહેજો, જતા રહેજો. સો ફેમિલી, અત્યારે હાલ નીકળી ગયા છીએ અને અમે ખાસા દૂર પહોંચ્યા છીએ. ઘણા બધા 100 કિલોમીટર તો 100 કિલોમીટર મતલબ થઈ ગયું હશે ઓછા. હે, ઓકે, મહેસાણા આવી ગયું. 50-60 કિલોમીટર સમથિંગ જેવું હતું હજુ. એમાં એટલું આગળ આવી ગયા છે અને અત્યારે હાલ અમે ગાડીમાં બેઠા છે અને બધા જ આગળવાળા જાગે છે, એની આગળવાળા ડ્રાઈવરની વાળા જાગે છે, પાછળવાળા જય શ્રી કૃષ્ણ. જો સો ગાઈસ, અત્યારે હાલ દ્રાક્ષ લેવા માટે ઊભા છે. દ્રાક્ષ લઈ લઈએ, મસ્ત દ્રાક્ષ છે, ફ્રૂટ છે, મોસમી, બોર વગેરે. ચલો let's go, લઈ લઈએ પછી જઈએ. સો ગાઈસ, અત્યારે હાલ અમે અહીંયા લાભ રેસ્ટોરન્ટ કરીને છે, ત્યાં આગળ એકદમ ફ્રેશ થવા માટે ઊભા રહ્યા છે, ઉતર્યા છીએ હાલ અહીંયા. એન્ડ અત્યારે બધા અહીંયા ઉતરી રહ્યા છે. તો ચલો થોડાક ફ્રેશ થઈ જઈએ, મોઢું મોઢું ધોઈ લઈએ, થોડું કંઈક નાસ્તો વાસ્તો કરી લઈએ, પછી તમને મળીએ. કન્ટિન્યુ રહેજો, જોતા રહેજો, કારણ કે આજની જર્ની બહુ જ બેસ્ટ રહેવાની છે, ફૂલ એન્જોયફુલ રહેવાની છે. તો બસ એન્જોય કરવાનું છે, મોજ કરવાનું છે. તો જોતા રહેજો, કન્ટિન્યુ રહેજો.
આ વિડીયો ચાલે લ્યા.
બાર.
ચાલે.
હવે કરના, હવે કરના. હાય કે હાય બોલ, કેમ છો બધા? બોલ, બોલ ને, કેમ છો બધા?
કેમ છો બધા મજામાં?
બોલ ને, બોલે.
ચાલે કાંઈ
તું પેલા બોલ.
બધો બોલે.
બોલતો જ નહીં ને જાડિયા.
તો ચલો બોલું.
એમ કેટલું જ કહેવાનું છે, કેમ છો? એટલું જ બોલો. પાંચ આગળ બોલો, આ બધું રાખો.
ધનરાજ બાપુ. સો ફેમિલી, અત્યારે હાલ અમે ગુજરાતની જે બોર્ડર કહેવાય છે એ બોર્ડરને ક્રોસ કરી છે. અત્યારે હાલ અમે જઈ રહ્યા છીએ સાચોર. તો સાચોર અહીંયાથી હાલ જે રૂટ ઉપર છે એ રૂટથી સાચોર 18 કિલોમીટર જેવું થાય છે. તો પછી સાચોર પ્રોપર હવે રાજસ્થાનની અંદર અમે એન્ટ્રી લઈ લીધી છે. અત્યારે રાજસ્થાનમાં એન્ટર થઈ ગયા છે. દસ પછી પ્રોપર રાજસ્થાનમાં છે. તો અત્યારે મોર્નિંગના કંઈક, હા ઓકે, 10:48 થયા છે. અમે સવારના 6 વાગે નીકળ્યા હતા, તો સાંજના 6 વાગે પહોંચીશું અમે. તો હજુ તો બહુ ખાસો એવો લાંબો રૂટ છે. ટોટલ 600 કિલોમીટર થાય છે, 555 પર સમથિંગ. હવે કટકે કટકે કોઈ બી જગ્યાએ સ્ટે કરીએ તો એ બધું કરીને ટોટલ અરાઉન્ડિંગ 600 કિલોમીટર જેવું થાય છે. તો અત્યારે અમે સાચોરમાં જઈએ છીએ અને અત્યારે રાજસ્થાનની બોર્ડર પર, ગુજરાતની બોર્ડરને ક્રોસ કરી દીધી છે. તો બસ કન્ટિન્યુ રહેજો, જોતા રહેજો. તો ફાસ્ટેગની અંદર રિચાર્જ કરવાનું છે.
तो
ઓકે,
नहीं, बंद हो गया तो मतलब उसके लिए क्या होगा?
नया बनेगा।
नया वाला कितना हो गया?
500 का प्लान आएगा नया SBI का, जिसमें मिलेगा आपको 200 मेन बैलेंस, 200 बाकी प्रोसेस काटेंगे, 100 रुपये काट देंगे। SBI का नया बनेगा।
500 मतलब ज़्यादा है तो
टाइम
SBI दूसरे को कम।
તો ગાઈઝ, અત્યારે અમે વિચારીએ છીએ કે મિસ્ટર ઇન્ડિયન હેકર જે અહીંયા રાજસ્થાનમાં છે, તો હવે એમની ડિટેલ્સ કાઢીએ. જો અમને જવું નજીક પડતું હશે તો આપણે ચોક્કસ એમને મળશું, એમને વિઝિટ કરીશું અને ટ્રાય કરીએ જરૂરથી એમને મળવાનું માટે. હવે એને આપણે મળીશું.
અજમેરમાં.
તો ગાઈઝ, અત્યારે આ બધા બેઠા છે, થેપલા, અથાણું છે, દહીં છે, એટલે બધું ઘણું બધું ખાવાનું છે. પિયાને બધા છે, બે જાતના અથાણા છે, દહીં છે, થેપલા છે. દાદા બા ને અને કાકાના 11 હશે તો એ ત્યાં સામે કોફી પીવે છે અને એકદમ રોડ ઉપર અમે છીએ, છાપરો અને ગાડી બી છે. તો ચલો નાસ્તો વાસ્તો કરી લે, થોડું જમી લઈએ, પછી મળીએ. કન્ટિન્યુ રહેજો, જતા રહેજો. શ્યામલા, શું આવ્યું આ? હે,
હા, આમ આમ જો બોલા.
આ અહીંયા આવી ગયા, જો આવી ગયા નજીક આવે, જો આયા નજીક, જો જો કેટલા બધા, જો મંદિરનું પ્રાણ પ્રતિષ્ઠા, માતાજીનું.
હા, જો
આપણે મંદિરનું કરીએ ત્યારે આવું કરશું.
જો.
આપણે 10 15 રોજ પકડાય પકડાય ઉડાડું એક એક ઝાડવા જોડે બાંધ્યા, જો નકર ઉડી જાય.
હા, લાઇટિંગ બાઇટિંગ કરેલું.
પ્રતિષ્ઠા એટલે આખો બધે હોતી હોય.
આ રોડ બધું પેક જ છે, બધે ગેટ જ છે, ગેટ.
એ ઉડ્યો એક, જો એ ઓલો પાડ્યો, જો જો
ઉડી ગયો ને જામાં. હા, ઉડી ગયો જામાં.
ક્યાં ઉડી ગયો હજી તો?
પાથર વાળો આ બાજુ રહ્યો ને.
કેસરી કલરનો
આ પહેલો કયો હતો? પીળો, એ ઉડ્યો.
દેખાતો તો નહીં.
એ તો ના દેખાય, ઉડી જાય.
નહીં દેખાતો.
હા, ના દેખાય,
એ તો અહીંયા બેઠા હોય તો જ દેખાય, આમ
ના દેખાય, ઉડી જાય ને ઊંચે જાય એટલે દેખાય આપણને?
આકાશમાં દેખાય ના દેખાય.
ના દેખાય. હજુ આવતા જાવ,
દેખાડ્યા.
ના દેખાય. તો મસ્ત સીન છે.
પપ્પા, હું હોઈ જાઉં.
કોઈ જવું આવતી પણ
જય શ્યામ, ટીપા નાખી દો હાલ. તો ફેમિલી, અત્યારે હાલ અમે આવ્યા છીએ ભાવનગર કાશ્મીર, જ્યાં આગળ રામદેવપીરનું જન્મ સ્થળ છે, ત્યાં આગળ આવ્યા છે. બહુ પહેલાં જ્યારે, અત્યારે હજી બી અત્યારે હું તમને દેખાડું, અત્યારે આવું નહોતું. જ્યારે જૂનું હતું ત્યારે મીન્સ કે આવું કંઈ મીન્સ કે ડેવલપિંગ નહોતું અને આ મંદિર પણ નહોતું બન્યું ત્યારે અમે આવ્યા હતા. અને અત્યારે મળ્યા
નહીં મળી. હા,
ના મળ્યા. તો અમે એ વખતે આવ્યા હતા એ ટાઈમમાં જ્યારે બન્યું નહોતું મંદિર ત્યારે, પણ અત્યારે હાલ આવ્યા છે જ્યારે રેડી છે.
જમ્મુ કાશ્મીર આવે.
તો ચલો તમને ત્યાં અંદર લઈ જાઓ, દર્શન કરાવીશ અને તમને મારી સાથે દર્શન કરાવડાવું અને બતાવડાવું. ચલો let's go, continue રહેતો જય બાબા રહી. સો ગાઈસ, આ જૂનું એનું મંદિર છે. અમે જ્યારે આવ્યા હતા ત્યારે અહીંયા રોકાયા હતા. આ જગ્યા છે ત્યાં આગળ. સો ફેમિલી, અત્યારે એનું ન્યૂ જ્યારે બન્યું મંદિર ત્યાં એનું નવું બાંધકામ છે, મીન્સ કે નવી સ્થાપના જ્યારે મંદિરની થઈ ત્યારે અમે ઉદ્ઘાટનમાં આવ્યા હતા. ચલો let's go, તમને અંદર લઈ જાઉં, દર્શન કરાવડાવું. સો ગાઈસ, તમને એક જન્નત દેખાડું તમને. ચલો let's go, મારી સાથે પાડવા દે.
બાપુની વાત કરે બધું આવી જાય.
नहीं तो आपने अंदर जाने की इच्छा नहीं जाए। आ जाइए, आ जाइए, आप आ जाइए, सबको तो नहीं जाने दूंगा। हाँ
બાપુ અંદર અહીંથી બહાર
नहीं, आपने इच्छा नहीं जाए, आपने बोला मेरा माला बाबा के चरणों में लगा।
नहीं, मैं हूँ नया, यहाँ है मना, ट्रस्ट वालों ने मना किया है, लेकिन आप नहीं किसी को भी उन लोगों ने मना किया, लेकिन आप बाबा के भगत हैं, बाबा के पुजारी हैं, तो आप, मैं अपनी तरफ से भेज रहा हूँ, आप जाइए। भाई आपने पहले नहीं बोला, अब बोला होता तो काहे को पहले भेज देता।
सही बात है।
आपने बोला कि मेरा माला बाबा जी के चरणों में वो करो, कर दिया, क्योंकि है मना इधर है, जाने नहीं देते किसी को। नहीं नहीं, आप आराम से।
बाबू बाबू एक मिनट, हाँ आप आ जाओ।
यहाँ
नहीं बाबूजी के साथ
खड़े हो जाओ। मैं
नहीं, आप हो गया।
मनोकामना पूर्ण करे बाबा। होगा तो होगा मेरे भैया, है मना, क्या करूं, मजबूरी में ना बोलना पड़ता है।
हाँ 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 हाँ। हाँ ना, फिर सबको बोलना पड़ता है भाई आप जाओ ऐसा।
अभी कोई आ जाएगा उसको क्यों जाने दिया, मेरे को क्यों नहीं जाने दिया, ये समस्या हो जाती है।
हाँ बस वही।
તો ગાઈઝ, અત્યારે હાલ અમે આવી ગયા છીએ અંદર રણુજાની અંદર અને ગાડી અહીંયા આગળ પાર્ક કરવાની છે. બસ અહીંથી પ્રસાદી લેવાની છે અને ગાડી પાર્ક કરીશું અહીંયા આગળ. સો હવે એ લોકો એવું કહે છે કે અમારી સેફ્ટી અમારી જવાબદારી પર. હવે જોઈએ એ લોકોની કેવી સેફ્ટી છે અને કેવી જવાબદારી, કારણ કે અહીંયા લોકો ઉપર ટ્રસ્ટ કરાય એવું નથી હોતું. બધું ઘણું બધું અહીંયા આગળ ટેરરિસ્ટ મીન્સ કે બધા લૂંટેરા તો બી વધારે ચાલે. તો અત્યારે હવે અંદર જવાનું છે દર્શન કરવા માટે. I hope કે મંદિર ખુલ્લું હશે અને અમારા દર્શન થશે. તો ચલો અંદર જઈએ અને અંદર જઈને દર્શન થશે. તમને પણ મારી સાથે દર્શન કરાવીશ, તો કન્ટિન્યુ રહેજો, જતા રહેજો. જય બાબારી, જય લાલજાણી. બૂટ ના કાઢે બાપા. સો ફેમિલી, રિસેન્ટલી બહુ જ ભગવાનને મળવા માટે, દર્શન કરવા માટે તો મહેનત તો કરવી જ પડે, એના વગર એમનું કંઈ ભગવાન ના મળે. બટ રિસેન્ટલી અમે અહીંયા આવી ગયા છીએ મંદિર અને તમને અહીંથી ટીવીમાં દર્શન થાય તો તમને કરાવડાવું. સો ફેમિલી, અત્યારે હાલ ઓમ મિષ્ટાન ભંડારની અંદર અમે ઊભા છીએ, જે આપણા અમદાવાદી ગુજરાતીઓ માટે.
દેખાય છે.
પ્રસાદી લઈ રહ્યા છે અત્યારે. તો ગાઈઝ, તમે અત્યારે જ્યારે પણ આપણા અમદાવાદથી, ગુજરાતથી કોઈ પણ આવો તો આમની આ શોપ પર ઓમ મિષ્ટાન અંદર તમે બધા જરૂરથી વિઝિટ કરજો. અને આપણા ગુજરાતી છે, આપણે અમદાવાદી છે, જે આપણો બાપુ આપણો મીન્સ કે ઓળખીતા છે, તો અહીંયા તમે આવજો, સારું એવું ડિસ્કાઉન્ટ મળી જશે અને સારા એવા ભાવમાં સારા એવા બીજા બધા જશે, બટ એને બધા કરતાં તમે અહીંયા આવજો, જે થોડુંક આપણું માન રાખે, આપણું થોડુંક જાળવી રાખે માન પણ એના માટે. તો ચલો, આ બાજુ એક્ઝેક્ટ સામે મંદિરની એક્ઝેક્ટ સેકન્ડ, ફર્સ્ટ નહીં અને સેકન્ડ જ, બસ ત્યાં સેકન્ડ નંબરની દુકાન છે, ત્યાં આગળ તમે જરૂરથી વિઝિટ કરજો. સો ગાઈઝ, હવે અત્યારે પ્રસાદી લેવાની હતી તો મેં પ્રસાદી લીધી છે. શ્યામે તે બી લીધી? અચ્છા, બાકી વાહ વાહ. કોને મૂકવાની? ત્યાં ક્યાં મૂકવાની? આપણે કયા ભગવાન છે નહીં ખબર. આપણે ધજા કોને ચડાવીએ? રામાપીરને. કોને? રામાપીરને. તો જય ramapir બોલ, જય ramapir બોલ. હા, ચલો, તો પ્રસાદી લઈ લીધી છે. ચલો, let's go, જઈએ. ચલો. સો ફેમિલી, અત્યારે હાલ અંદર આવી ગયા છે. ચલો અંદર જઈએ. જય ramapir. સ્ટ્રેટ. તો ગાઈસ, તમે અત્યારે અહીંથી દર્શન કરી લો. હાલના લાઈવ દર્શન છે, because અંદર આ મને લાગતું નથી કે તમે કોઈને દર્શન કરવા દે, તો અહીંથી જ જેને દર્શન થાય એ કરી લેજો. જય ramapir. તો ગાઈસ, અત્યારે અમે દર્શન કરી લીધા છે. ફેમિલી, અમને અત્યારે રિસેન્ટલી આશ્રમ મળી ગયો છે અને અમે અત્યારે હાલ આરામ કરવા માટે અહીંયા આવ્યા છે. તો બસ મળી છે બીજા નવા કોઈ બ્લોગ સાથે, ત્યાં સુધી તમને બધાને મારા જય શ્રી રામ, જય ramapir, જય શ્રી કૃષ્ણ, બાય.
Yeah.